એ હાલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? એકદમ મજામાં. હું હર્ષ પંડિત આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલની અંદર હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા ધોરણ 9ના નાના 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 ભૂલકાઓ? એકદમ મજામાં છો ને? તો તૈયાર થઈ જાઓ અને તમારી ખુરશીની પેટી બાંધી લ્યો, કેમ કે આજે વિજ્ઞાનનો આપણે અદ્ભુત આપણે ચોકીદાર ભણવાના છીએ અને ચોકીદાર છે એ કોણ છે, કેવી રીતે કામ કરશે એની વાતો કરવાના છીએ. અને તમને ખબર છે કે એચપી સર આવે એટલે હા મોજ હા જ હોય. એકવાર જો ઓડિયો વિડીયો એકદમ જો ટકાટક આવતો હોય ને ક્લિયર આવતો હોય તો હા મોજા લખી દો. એટલે આપણે શરૂ કરીએ તમારો અદ્ભુત અલૌકિક લેક્ચર, જેનું નામ છે કોષરસ પટલ ઇન એચપી સર સ્ટાઇલ. ડન છે મારા વાલા? રેડી છે? અરે વાહ, Hi, hello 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 hello, વાહ ભાઈ વાહ. ચાલો તો વાલા વિદ્યાર્થીઓ, ધોરણ 9ની તમે શરૂઆત કરી દીધી છે અદ્ભુત અદ્ભુત અને સજીવનો પાયાનો એકમની આપણે ચર્ચા કરવાના છીએ. તો જે લોકો સજીવના પાયાના એકમમાં મૂંઝાય છે અને એની લીધે પણ જે એક્ઝામમાં જે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન પૂછાવાના છે એમાં થોડી ઘણી તમને કંઈ પ્રોબ્લેમ આવે છે, તકલીફ થાય છે સાહેબ, તકલીફ થાય છે, શું થાય છે? તકલીફ. તો એ તકલીફને દૂર કરવા માટે આપણે સરળ સમજૂતી એચપી સર સ્ટાઇલમાં લઈએ છીએ. કઈ સ્ટાઇલમાં? HP sir style. અને એચપી સર સ્ટાઇલ આવે એટલે વાર્તા પૂરી થઈ જાય. કોષરસ પટલ ઇન ગન ચોટ ધાડ ધાડ. ડન છે મારા વાલા? ડન છે. તો ભાઈ તમારા આજુબાજુ કાકા મામા દાદાના છોકરાને શેર કરી દેજો, ગ્રુપમાં શેર કરી દેજો, જે લોકોને બાકી આખા ગામને કહી દેજો કે એચપી સર લાઈવ આવી ગયા છે એને બધાને જે છે આજે મોજ કરાવવાની છે. કેમ ભાઈ? એમ કોષરસ પટલ ભણવાની છે અને કોષરસ પટલ ભણતા પહેલા આપણે એક નાની એવી સ્ટોરી સમજીએ. કેટલાને સ્ટોરી સાંભળવી છે? આ સાહેબ મારે સાંભળવી છે, એ સાહેબ મારે સાંભળવી છે, કોઈ કહેશે? કેટલા લોકોને સાંભળવી છે? બધાને સાંભળવી. વાહ ભાઈ વાહ, સરસ. તો વાલા વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે ચોકીદારનું કામ શું છે? તો કે કોઈ વસ્તુને અંદર આવવા દેવી અને બહાર આવવા દેવી એના પર નિયંત્રણ કરશે. અજાણી ગાડી આવશે તો હું ઊભો રાખશે, એ કેમ અંદર જાશો, શું કામ છે? અને જો કોઈ નોન પર્સન આવશે તેને કે જય હિન્દ સાહેબ, કેમ છો, મજામાં? તો આવી બધી વાતો જે છે એ ચોકીદાર કરતો હોય છે. તો ચોકીદારની જેમ જ તે આપણા શરીર જે છે એ શેનું બનેલું છે? તો કે કોષનું. બરાબર છે. જનરલી જે છે હું ક્લાસની અંદર કહેતો હોય છે કે શરીરનો સજીવનો પાયાનો એકમ શું છે બટા? તો કે કોષ. કોષ ભેગી થઈને શું બનાવે? તો કે પેશી. પેશી ભેગી થઈને શું બનાવે? તો કે અંગ. અને અંગ ભેગા થઈને શું બનાવે? આપણી જેવા નંગ. એલા નંગ નહીં, શરીર બનાવે. શું બનાવે? શરીર. આપણી જેવા નંગ તો ભાઈ ભાઈ નંગની તો વાત જ ન થાય ને મારા વાલા. ડન છે એકદમ. એકવાર દિલ આપી દો જો સમજાઈ ગયું હોય તો કોષ પેશી વાળું. તો ચાલો શરૂ કરીએ મારા વાલા. તો સજીવનો પાયાનો એકમ કોષ છે અને કોષના ત્રણ પ્રકાર છે: કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષરસ. કેટલા પ્રકાર છે? તો કે ત્રણ. પેલો કયો પ્રકાર? તો કે સાહેબ એ કોષરસ પટલ. કયો પ્રકાર છે? કોષરસ પટલ. ઓકે સર, ક્લિયર છે? તો કે યસ સર, તમે શીખવાડો એટલે ધંધે ધંધા, મોજે મોજ, રોજે રોજ. કોષરસ પટલ પછી શું આવશે બેટા? કોષરસ પટલ પછી આવશે કોષ કેન્દ્ર.
કોષનું જે મધ્ય ભાગ હોય એને શું કહેવાય? કોષ કેન્દ્ર. કાંઈ દોરતા ન આવડે જિંદગીમાં, આવું અનિશ્ચિત આકાર દોરી નાખવાનો. શું દોરી નાખવાનું? અનિશ્ચિત આકાર. અને અનિશ્ચિત આકાર કોને હોય? મારે હોય કે તમારે હોય? મારે ને તમારે કે નો અમીબાનો હોય. કોને હોય? મારી બા અમીબા. આજના પેપરમાં પૂછાણું છે, આજના પેપરમાં. ભાઈ આપણે કીધું હતું કે 28 તારીખે 28 2025ના દિવસે અમીબા પૂછાય, પૂછાણું. જો તમને પ્રૂફ જોતું હોય તો એમ બી જોઈ લો, પૂરક પરીક્ષાનું Harsh Sir આપેલું છે ઈ. બરાબર છે? હા, ડન છે. તો દસમામાં આવું પૂછાય છે તો નવમામાં આવું જ આપશું. નવમાની એક્ઝામ શરૂ થાય એટલે તરત જ કહી દેશું ભાઈ. શું કહી દેશું? નવમાનું શરૂ થાય એટલે તરત જ આપણે કહી દઈશું કે ભાઈ આઈએમપી છે, આઈએમપી છે, આ કરી નાખો એટલે વાર્તા પૂરી થઈ જાય. કોષરસ પટલ આઈએમપી છે, એક્ઝામમાં આવશે, જોઈ લેજો, પછી મને યાદ કરજો. તો વચ્ચે હોય એને શું કહેવાય? કોષ કેન્દ્ર. શું કહેવાય? કોષ કેન્દ્ર. ડન છે મારા વાલા? ડન છે? ક્લિયર છે? ચાલો ભાઈ આગળ વધીએ, આગળ વધીએ. તો કોષરસ પટલ અને કોષ કેન્દ્ર. શું આવશે? કોષ કેન્દ્ર. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચાલો બધા એકવાર લાઈક કરી દો કોષ કેન્દ્ર. અને પછી થર્ડ છે એ દિલ કા દરિયા બહી ગયા, કોષરસ. શું આવશે? કોષરસ. તો કોષરસ પટલની વાત કરવાની છે. કોષરસ પટલ ક્યાં આવેલું હોય, શું આવેલું હોય, બધાની ચર્ચા કરશું. એની સાથે સાથે મારા વાલા એમસીક્યુ ને ભરપૂર પ્રેક્ટિસ કરવાની છે. એટલે તમારા ભાઈબંધને કીધું આવી જા, બહુ હા કરતો હતો ને તું, તને કેટલું આવડે છે. હમણાં એસપી સર એમસીક્યુ લઈને આવશે. જ્યાં ભણાવે છે એ જ એમસીક્યુમાં પૂછાય, અને એમસીક્યુમાં પૂછાય એક્ઝામમાં પૂછાય, અને એક્ઝામમાં પૂછાય આપણને આવડે. તો SP sir is best way to learning છે મારા વાલા. ચાલો હવે ભાઈ કેવા શું માંગે છે સમજીએ. તો કોષરસ પટલનું સ્થાન ક્યાં આવેલું હોય? અલગ અલગ જગ્યાએ હોય. ક્યાં હોય? અલગ અલગ જગ્યાએ. કોષરસ પટલ છે એ કોષરસની સૌથી બહારનું આવરણ હોય. ક્યાં? એ રીતે શોર્ટ નોટ બનાવી દઉં તમને, શોર્ટમાં લખી દઉં, બરાબર છે? તો પ્રાણી કોષમાં ક્યાં હોય? તો કે બહારની બાજુએ. ક્યાં હોય? બહારની બાજુ. અને વનસ્પતિ કોષમાં ક્યાં હશે બેટા? કોઈ કહેશે વનસ્પતિ કોષમાં ક્યાં હશે મારા વાલા? તો મારા વાલા વનસ્પતિ કોષની અંદર જે છે એ અંદરની બાજુ હશે. ક્યાં હશે? અંદરની બાજુ, અંદરની બાજુ. એટલે તે શું હશે? તો કે કોષરસ પટલ. ડન છે? તો કે ડન છે મારા વાલા, એકદમ ક્લિયર સટાસટી સાહેબ. વનસ્પતિ કોષમાં ક્યાં? અંદરની તરફ. તમે કીધું એ બધું લખાય, તમે કીધું એ બધું જ પૂછાય છે મારા વાલા, બરાબર છે? એકદમ ક્લિયર છે. પાર્થભાઈ આ ઓલું કંઈક અટવાણું છે. ઓકે ચાલો ડન છે.
હેલો હેલો, ચાલો, સોરી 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 સોરી, અવાજ જતો રહ્યો મારા કલે જાઓ. કાંઈ વાંધો નહીં સાહેબ, કાંઈ વાંધો નહીં, અવાજ જતો રહે તો પાછા આવી જાઓ, પાછા આવી જાઓ, અવાજ આવી જાય, આવી જાય અવાજ સાહેબ, ફરીવાર બનાવો. એ સાહેબ આ હું કીધું કાંઈ સમજાણું નહીં, ફરીવાર. લાક્ષણિકતા એટલે શું થાય? તો કોષ રસ જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક. નાજુક, નાના એવા, નાના એવા બાળક, તમે બધા નાજુક છો. પસંદગીમાન જે છે એ પ્રવેશશીલ પટલ હોય છે. એના કાર્ય શું છે? તો કે કોષની બાહ્ય પર્યાવરણને અલગ કરવાનું. એટલે ભાઈ આવા ન દે. આપણા ઘરમાં આપણે હોય તો આપણા બાપા છે, આપણા ફ્રેન્ડને ના પડે, એ બહાર નીકળ, બહાર નીકળ, યા નહીં આ ના, અમને છોકરો બગાડતા એ સાલા. બરાબર છે. અંદરના દ્રવ્યનું આવરણ પૂરું પાડે છે, પ્રવેશને નીકળવા ઓક્સિજન અથવા CO2 ને આપલે કરવામાં મદદરૂપ થાય છે અને પાણીને આશ્રુતિ આપે છે. હવે ત્રણ પ્રકાર, હાઇપોટોનિક, આઇસોટોનિક અને હાઇપરટોનિક. બરાબર છે. હાઇપરટોનિક, આઇસોટોનિક અને હાઇપોટોનિક, આઇસોટોનિક અને હાઇપોટોનિક. તો હાઈ હાઈ એ સાહેબ, બોલતા નથી આવડતું સાહેબ, તમને બોલતા નથી આવડતું, એટલે આવડે છે પણ કે લે તમને આવડે છે કોઈને બોલો ને તો શું આવે? તો કે હાઇપોટોનિક. હાઇપોટોનિક એટલે પાણી ઉમેરાશે. પછી આઇસોટોનિક, તેમાં પાણી ઉમેરાશે અને બહાર આવી જાય. એ પાણી આવ્યું ને પાણી બહાર આવી ગયું. ડન છે મારા વાલા, ડન છે. રૂષાર આવી ગયું છે. સર ફરી રિપીટ કરો. થઈ ગયું, થઈ ગયું મારા વાલા, રિપીટ ચાલે છે. બરાબર છે. ચાલો ભાઈ, આઇસોટોનિક પછી હાઇપરટોનિક નો મતલબ શું થાય? પાણી બધું બહાર કાઢી નાખશે, બધું શું કરશે? બહાર કાઢી નાખશે. તમને ખબર ને, આપણે પાણી પીએ પછી આપણે બહાર નીકળે, પરસેવા વાટે નીકળે. જો મને પરસેવો થાય છે. તમને ભણાવતી વખતે શું થાય બેટા? પરસેવો હોય. તમારા માટે ધોરણ 9 ના વિદ્યાર્થીઓ માટે અમે કેટલી મહેનત કરીએ છીએ મારા વાલાઓ. તો તમારે એક જ કામ છે, શું કરવાનું? સરસ મજાની કમેન્ટ કરી દેવાની, જેથી કરીને તમારા સાહેબને ખુશખુશાલ થઈ જાય અને સરસ મજાની ટ્રીક શીખીને જવાની કે જેથી કરીને તમે જીવનમાં ખૂબ આગળ વધો. બરાબર છે. અને હાઇપરટોનિકમાં પાણી બધું બહાર નીકળી જશે. જેમ સાહેબ આવે અને આપણે કંઈક ખેલ કરેલા હોય એટલે પરસેવો વળવા માંડે. આવી બધી વાતો છે બધી. બરાબર છે. આ બધી વાતો કોઈને કહેવાય નહીં. પછી હવે વાત થઈ મેઇન કોષરસ પટલ. મેઇન વાત આપણે જે છે તે ધંધો કરવા આવ્યા છીએ કોષરસ પટલનો આવ્યા છે. સાહેબ આ વેચવાનું છે? ના ના, વેચવાનું નથી, આપણા શરીરની અંદર જ હોય. વેચી દેવો તો મરી જવું. બરાબર છે. કોષરસ પટલની વાત છે બેટા. કોષરસ પટલ બનેલું શેનું હોય? બનેલું શેનું હોય? આ તમને એક પ્રશ્ન પૂછે, બનેલું શેનું હોય તો મને એટલી ખબર પડે કોષરસ પટલ પ્રોટીનનું બનેલું હોય. કોનું બનેલું હોય?
એટલે હાલને ભાઈ, કોષરસ પટલ શેનું બનેલું હોય? પ્રોટીન અને લિપિડનું. પ્રોટીન અને શેનું બનેલું હોય? લિપિડનું. સાહેબ, પ્રોટીન એટલે સમજાઈ ગયું કે પ્રોટીન એટલે boost is secret of my energy, our energy, clear છે? ઓકે. લિપિડ એટલે શું થાય? લિક્વિડ, એક પ્રકારનું લિક્વિડ છે એ લિપિડ કહેવાય. તો અંતર્વહન જે છે એ કેવી રીતે થશે? અંતર્વહન, હા સાહેબ, અમને કોક કાંઈ કહે તમે અંદર થઈ જાય અમને, બરાબર? એ વાત નથી કરતા અહીં. તો કોષરસ પટલની તરલતા જે છે કેવી રીતે છે? તો કે અહીંયા જે બાહ્ય ખોરાક છે, this is બાહ્ય ખોરાક, એને શું લઈ જશે? અંદરની તરફ લઈ જશે. અંદરની તરફ લઈને ધીરે ધીરે જે છે એ આમ આમ ઝાડ બનાવશે, એકદમ એકદમ ઝાડ બનાવે. તમારે તમારું કંઈક કામ કરવું હોય, તમારે તમારે કામ કરવું હોય તો કોઈકને આમ ઝાડ માર્યો ને અંદર, હા આવી જા બટા, આવી જા, આવી જા, એવી રીતે આમ સરસ મજાની ઝાડ બનાવશે. પછી જે કામનું હશે લઈ લે, ફેંકી દેશે. આ દુનિયા સ્વાર્થી છે મારા વાલા. આ કોષરસ પટલનું વાત નથી, દુનિયા સ્વાર્થી છે. કામ હોય ત્યારે ભાઈ ભાઈ, નો કામ હોય ત્યારે નકામો, રાઈટ છે? આવું જ બધા કરે છે. તમને ખબર હોય, તમારા પાક્કો ભાઈબંધ હોય ને એક્ઝામમાં જ્યાં સુધી બેહો નહીં ત્યાં સુધી એમ કે હું તને બધું લખાવીશ, અને પેપરમાં એમ કે કાંઈ ન આવડ્યું. પછી કે આપણે એમ કહીએ સપ્લી કેમ ભરી, એમને ફાંકા માર્યા. પછી રિઝલ્ટ આવે તો પહેલો રેન્ક, અરે સાહેબે એમને માર્ક આપી દીધા હશે. આવા કેવા વાળો એટલે આપણે સાના મને વાંચવી લેવાનું હોય ને. ધન છે, આવા જ બધું થાય છે. મારી યાર આવું જ થતું. બાહ્ય પર્યાવરણમાં જે છે એ એક તેમજ અન્ય દ્રવ્યના ગ્રહણ કરે છે. આ ક્રિયાને શું કહેવાય? અંતર્વહન. અંતર્વહન એટલે શું બેટા? તો કે એક કરતા વધારે દ્રવ્યનું શું કરે? ગ્રહણ, એટલે અંદર લઈ જાય, એટલે એને શું કહેવાય? અંતર્વહન કહેવાય મારા વાલા. અમીબા છે જે ખોરાક ગ્રહણ અંતર્વહન જે છે ભલે કરતી, બરાબર છે, આપણને કઈ વાંધો નથી, કેમ કે અમીબા એક કોષી સજીવ છે. હવે સાહેબ આપણે જીવીએ છીએ તો ઓક્સિજન લઈએ છીએ ને, તો CO2 શરીરમાં કેમ બને છે? મોટો પ્રશ્ન થાય છે બા, બહાર ક્યાં નીકળે? અને મને એક પ્રશ્ન થાય, તમને જે તમારે જે સાહેબ ભણાવતી એને એકવાર પ્રશ્ન પૂછી લેજો, સાહેબ આપણે O2 લઈએ છીએ એનું પ્રૂફ શું છે? What is the proof O2? બરાબર છે, O2 નું પ્રૂફ શું છે મારા વાલા? O2 હું લઉં છું, what is the proof? O2 જ કેમ લઉં છું ભાઈ? બરાબર ને? O2 જ કેમ લઉં છું એનું પ્રૂફ શું છે ભાઈ? હવામાં તો કાર્બન ડાયોક્સાઇડ છે, નાઇટ્રોજન છે, સૌથી વધુ નાઇટ્રોજન છે, કેમ નથી લેતો? તો કોષમાં CO2 અને પાણી જેવા દ્રવ્યોને અંદરની બહારથી કરે, CO2 હવે અંદર રખાય નહીં, કેમ કે કોષના કાર્ય દરમિયાન CO2 ઉત્પન્ન થાય અને CO2 શરીરની અંદર રખાય નહીં, એટલે કોને આપી દેશે? તો કે ગરમા ગરમ શીરો, અચ્છા મારા હીરો. તો કોને બનાવશે? તો કે શીરાને આપી દેશે. એટલે CO2 નું વહન છે એ કોષરસ પટલ વડે થાય છે અને આશ્રુતિ દ્વારા પાણી જે છે એ બહાર નીકળે છે. CO2 અને પાણી તેમના સંકેન્દ્રણ તરફથી ગતિ કરે છે. હવે પ્રશ્ન એવો થયો કે શા માટે પ્રવેશશીલ પટલ જે છે પસંદ કર્યું? સાહેબ જિંદગી મને કોઈ પસંદ નથી કરતું, આ તો આને કેમ પસંદ કર્યું? કોષરસ પટલ આવી જાવ મારા વાલા, શીખવાડ દો. તો કે કોષરસ પટલ કેટલાક દ્રવ્યના કોષમાં પ્રવેશ આપવાની તેમજ બહાર નીકળવાની મંજૂરી આપે. મેં તમને કીધું હતું ને, ચોકીદાર છે કોષરસ પટલ. શું છે? ચોકીદાર. એ અમુક વસ્તુને અંદર આવવા દેશે, અમુક વસ્તુને બહાર રાખશે.
આપણા ઘરમાં જે દરવાજો હોય ને એમાં તે અમુક માણસ અંદર આવી ગયા, અમુક આવે નહીં, નહીતર બાપા વાવ ભાંગી નાખે. ડન ને? પછી આપણે કોકના ઘરની સામું આટા મારવા જવાય નહીં, કોષરસ પટલ ખોલી નહીં પેલા આપણે વાહ ભાંગી જાયેલા. બરાબર છે? તો કેટલાક દ્રવ્યો જે છે કેવા હોય છે? તો કે ગતિશીલ હોય છે અને આની પસંદગી જે છે પ્રવેશશીલ પટલમાં થાય છે. તો કે સાહેબ, તમે આજે કોષરસ પટલ ભણાવ્યું, બહુ મજા આવી. તો સાહેબ, હવે તમે એમ કહો છો કે તમે હું જે ભણાવું એમાં બધા એમસીક્યુના જવાબ આપી જાય, હાસા ખોટા કયો લ્યો, પ્રૂફ કરીને બતાડો. Harsh Sir જે ભણાવે છે એ સ્ટાઇલમાં બધા એમસીક્યુ પૂછાય છે, is it right or wrong? તો બધા મારા વાલા જે છે એ આનો આન્સર આપવાનો છે તમારે ને મારે. ડન છે? ડન છે મારા વિદ્યાર્થીઓ? ચાલો તો દિલકા દરિયા શું કહે છે? તો કે કોષરસ પટલ ક્યાં આવેલું છે? એ સાહેબ ઉપરિયામાં ન્યા નહીં, ચાર ઓપ્શનમાંથી ક્યાં આવેલું છે એ કહેવાનું છે. ધીરે ધીરે આવે હોય ને મારા વાલા, મૂંઝાતા નહીં, તમે આન્સર આપતા રહેજો. ચાલો, એકડ એક, એનો જવાબ એ આવે. બગડે બે. શું કીધું? તો કે કોષરસ પટલનું મુખ્ય કાર્ય શું છે? ઉર્જા ઉત્પન્ન કરવાનું, પોષક તત્વને પચાવવાનું, પ્રવેશ અને નીકળવાનું નિયંત્રણ કરવાનું કે પ્રોટીન સંશ્લેષણ કરવાનું? બોલો ભાઈ, ABCD EFG ઘોડા દોડાવો. બોલો ભાઈ, શું આવશે ABCD માંથી? ઉર્જા ઉત્પન્ન કરવાનું તો છે નહીં, this is ATP. ઉર્જા મીન્સ ATP, બરાબર છે? ATP નું ફૂલ ફોર્મ જોવું હોય તો તમારે ચેમ્પિયન બેચમાં જોડાવવું પડે. ફટાફટ જોડાઈ જાઓ, 50% ઓફ છે, pented 50. ફોન કરીને કહી દેજો Harsh Sir એ કીધું તો 50% ઓફ આપો એટલે આપી દે. બરાબર છે? પોષક તત્વોનું પચાવવું, પ્રવેશ અને નીકળવાનું નિયંત્રણ કરવું અને પ્રોટીન સંશ્લેષણ કરવું. તો મારી કીધો તો ભાઈ તમારું માનવું અને મારું કેવું બેનું સાચું પડ્યું. Option C is the correct answer. ભાઈ શું કરશે? તો કે ચોકીદારની જેમ કાર્ય કરશે, પ્રવેશ અને નીકળવાની ક્રિયાનું નિયંત્રણ કરશે, નિકાલની ક્રિયા હો ભાઈ, ધ્યાન રાખજો. કોષરસ પટલ કઈ પ્રકારની બંધારણ ધરાવે છે? કેવું બંધારણ છે? ઘન છે, પ્રવાહી છે, સ્થિર છે, અર્ધપારગમ્ય છે કે પારગમ્ય છે? તો મને એવું લાગે છે કે અડધું અંદર જાય છે ને અડધું અંદર જાતું નથી. એવું તમને કીધું, 50% અંદર જાય, 50% ન જવા દે. કસલું છે આ તો સાહેબ, મને ક્યારેક અંદર આવવા દે ને ક્યારેક ન આવવા દે. મોડો આવ્યો તો ન જવા દે ને તને, લે ટાઈમે આવ્યો તો આવવા દે. બરાબર છે? તો તમે બધા ટાઈમે આવી જજો પાછા લાઈવમાં, ભૂલતા નહીં. આ દર શનિવારે આવી જવાનું. અને કાલે તમારા માટે સરપ્રાઈઝ છે. અનિરુદ્ધ સર મસ્ત સેટઅપ કરે છે ભાઈ, કાલે તમારે આટલું જોરદાર સરપ્રાઈઝ આવવાની છે, ધડાકેદાર ઢમ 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 થવાનું છે. તો બધા મળીએ છીએ, બરાબર છે? પાછા કાંઈ વહી નહોતા હતા. 8 વાગે ભાઈ. હા ભાઈ, અનિરુદ્ધ સરે કહી દીધું 8 વાગે. સવારે કે સાહેબ સાંજે? સારું હાલો સાંજે રાખી, સવારે બિચારા હુતા હોય પણ હવે 8 વાગે મળીએ છીએ. તમારા માટે ખૂબ સરસ સરપ્રાઈઝ છે. સર સરપ્રાઈઝમાં શું હશે? પ્રાઇસ સરપ્રાઈઝ ઓકે, ચાલો. તો કોષરસ પટલ કઈ પ્રકારની બંધારણ ધરાવે છે? તો મને એવું લાગે છે અને તમારો જવાબ કહે છે કે અર્ધપારગમ્ય આવે છે. Option C is the correct. તો ભાઈ એકો દુડી તીડી પૂરું થઈ ગયું. ચાલો ચાલો, હવે ફોર્થ, કોષરસ પટલનું મુખ્ય ઘટક કયું છે ભાઈ? કોષરસ પટલનું મુખ્ય ઘટક કયું છે? બધાને ખબર છે. કોષ દ્રવ્ય હોય ન હોય, ડીએનએ હોય ન હોય, પોષક દ્રવ્ય ન હોય, લિપિડ અને પ્રોટીન હોય. B is the correct answer. ચાલો સાહેબ, વાહ મોજ વાહ, મોજે મોજ પડી ગઈ. રંજે મારા વાલા, સક્રિય વહનમાં કઈ વસ્તુ હોય છે? પાણી, ઉષ્ણતા, ઓક્સિજન કે એટીપી? એટીપી ઉર્જા હોય. ડન છે મારા વાલા. તો કેમ લાગ્યું તમને? કેમ લાગ્યું આજનો લેક્ચર? તમારે કમેન્ટ કરવાની છે 5 મિનિટ પછી, બરાબર છે? જેથી કરીને કમેન્ટ એમને એમ રહીને અમે તમને દિલ દેવાનું મન થાય, બરાબર છે? આપણે બધાને જેને જે સારી કોમેન્ટ કરે ને એને આપણે દિલ આપીએ. અરે એ ન દેવાય, બંધ થઈ ગયો જ્યાં જાવ એટલે એ નહીં. હવે અમારો તમારી પ્રત્યે પ્રેમ અને લાગણી છે વિદ્યાર્થીઓ. તમને આનંદથી ભણાવવાનો મતલબ એ જ છે, આ લોકો દાંત કાઢીને ભણે ને હસતા હસતા, એમાં એનું મગજ ફ્રેશ થાય. મગજ ફ્રેશ થાય તો કંઈક અહીંયા જે આ ઓલી ધૂળ જામી ગયેલી હોય ને ખાલી થાય, કચરો ખાલી થાય અને અંદર કંઈક નોલેજ આવે. એટલા માટે આપણે આનંદથી ભણીએ છીએ. મળશું નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન. આવજો. પાછા 8 વાગે ભૂલતા નહીં હો, 8 વાગે રાત્રે કાલે રવિવારે સરપ્રાઈઝ માટે. હા, એટલી બધી તૈયારી કરી, કાલે નહીં આવે તો ડખો થાય.